શાળાઓને મળતી ગ્રાન્ટ માટે બેન્ક ઓફ બરોડા ખાતે અકાઉંટ ખોલવાની કામગીરી શરૂ. Story report by Karan Vaghela, Bhuj.
Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર શિક્ષા હેઠળ જે કંઈ પણ સરકાર તરફથી અને સમગ્ર શિક્ષા તરફથી અલગ અલગ પ્રકારની ગ્રાન્ટ મળતી હોય છે, એના અંદરથી શાળાનો આપણે ખર્ચ કરીએ છીએ, અલગ અલગ આપણે પ્રવૃત્તિ કરાવીએ છીએ. એના અંદર અગાઉ આઈસીઆઈસી બેંકના અંદર એ આપણા તમામે તમામ એકાઉન્ટ એ આપણી પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓના ચાલુ હતા, પરંતુ હમણાં જ સરકારશ્રીના શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા તરફથી જે ગાઈડલાઇન મળી એના અંદર બેન્ક ઓફ બરોડા એટલે આપણે સરકારી જે આપણી જે બેંક છે એના અંદર એકાઉન્ટ ખોલાવવા માટેની સૂચના મળી. એટલે સમગ્ર કચ્છ જિલ્લાના અંદર પ્રાથમિક અને માધ્યમિક એના એકાઉન્ટ ખોલવાની આપણી કામગીરી ચાલુ છે, જેના અંદર કોઈપણ પ્રકારની એકદમ પારદર્શકતા રહે એ માટે બે જણની સાઇનથી આપણા એકાઉન્ટ ખુલી રહ્યા છે અને કોઈપણ પ્રકારનો નાણાકીય વ્યવહાર એ આપણે બન બે જણના સાઇનથી થશે, એટલે કોઈ નાના મોટા ઉચાપતના કે એવા કોઈ પ્રશ્નો ના બને. અત્યાર સુધીના અંદર આપણે પચાસ ટકા જેટલી શાળાઓના એકાઉન્ટ ખોલી દીધા છે. બાકીના તમામે તમામ એકાઉન્ટ ખોલવા માટેની કામગીરી એ આપણે અત્યારે કેમ્પના સ્વરૂપમાં ચાલુ છે. એટલે એસએમસી એસએમડીસીનો ઠરાવ અને એના જે એકાઉન્ટના લગત જે ડોક્યુમેન્ટ સાથે પ્રિન્સિપાલો અને બેંકના અધિકારીઓ, એટલે એ લોકોનો કેમ્પ અમારા અત્યારે ચાલુ છે અને લગભગ એકાદ મહિનાના અંદર આ તમામ એકાઉન્ટ ખુલી જશે અને એકાઉન્ટ ખુલ્યા પછી સમગ્ર શિક્ષા હેઠળની તમામે તમામ ગ્રાન્ટો આ નવા એકાઉન્ટમાં જમા થશે અને એક એસ આપણા આચાર્ય પોતે અને એસએમસી અથવા એસએમડીસીના સભ્ય આ બંને દ્વારા નાણાંનો વ્યવહાર થશે, એટલે સમગ્ર પ્રક્રિયાના અંદર પારદર્શકતા વધશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.